નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટીન ગુજરાતી અને હું છું લુબના. ગુજરાત એટીએસ દ્વારા આતંકીને પકડવાનો મામલો, યુપીના અભિષેક ઠાકોર, દક્ષ ચૌધરી અને ગૌરવ રાજપૂત સહિત અન્ય લોકો હતા ટાર્ગેટ ઉપર. આતંકીના મોબાઈલમાંથી આ લોકોના ફોટા પણ મળી આવ્યા છે. તો આતંકીના નિશાને ત્રણથી વધુ લોકો હતા. વધુ પૂછપરછમાં વધુ ખુલાસા પણ થઈ શકે છે. આતંકીના મોબાઈલમાંથી ફોટોઝ મળી આવ્યા છે. ગૌરવ રાજપૂત સહિત અન્ય લોકો પણ ટાર્ગેટ પર હતા. તો ગુજરાત એટીએસ દ્વારા જે આતંકીની ધરપકડ કરવામાં આવી છે તેમાં વધુ માહિતી સામે આવી રહી છે. ગુજરાત એટીએસ દ્વારા આતંકીને પકડવાના મામલે મોટો ખુલાસો, ત્રણથી વધુ લોકો આતંકીઓના ટાર્ગેટ પર હતા. નવીન જોડાયા છે વધુ માહિતી આપવા માટે. નવીન, શું update છે આપની પાસે? કેટલા લોકો ટાર્ગેટ પર હતા?
લુબના, લિસ્ટ બહુ મોટું છે, પરંતુ જે રીતે પ્રાથમિક નામ આવી રહ્યા છે કે દક્ષ ચૌધરી, ગૌરવ રાજપૂત, અભિષેક ઠાકોર નામના જે વ્યક્તિઓ છે તે લોકોના ફોટોગ્રાફ મળી આવ્યા છે. તે લોકોને જે લખાણ લખીને અને મારવાની વાત કરવામાં આવી છે કે આ લોકોને આપણે જે રીતે પેગમ્બર વિરુદ્ધ બોલી રહ્યા છે અને જે રીતે વાત કરી રહ્યા છે તેને લઈને તે લોકો ટાર્ગેટ ઉપર હતા. તેની સાથે અન્ય લોકો પણ ટાર્ગેટ ઉપર હતા, પરંતુ જે છે ડિટેલ ધીરે ધીરે આવી રહી છે કે કોણ કોણ ટાર્ગેટ ઉપર હતા. તે તેના ઇન્સ્ટા અને ટેલિગ્રામ જે સોશિયલ મીડિયાનું પ્લેટફોર્મ છે તેની ઉપર હાલ તપાસ કરવામાં આવી રહી છે. લુબના જી.
બિલકુલ નવીન, આભાર સમગ્ર માહિતી બદલ. તો વધુ પૂછપરછમાં વધુ ખુલાસા થઈ શકે છે. રાજ્યમાં અકસ્માતોની હારમાળા સર્જાઈ છે. અલગ અલગ શહેરોમાં અકસ્માતોની ઘટનાના હચમચાવતા સીસીટીવી સામે આવ્યા છે. ક્યાંક કોઈ કાર ચાલકે રાહદારીને હવામાં ફંગોળ્યો તો ક્યાંક ક્રેન ચાલકે યુવકને કચડી નાખ્યો. આપની ટીવી સ્ક્રીન પરના અકસ્માતના પાંચ દ્રશ્યો જુઓ. વડોદરામાં અકસ્માતના હચમચાવતા સીસીટીવી સામે આવ્યા છે, જેમાં એક ક્રેન ચાલકે રાહદારીને કચડી માર્યો. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે એક રાહદારી રસ્તા પર જઈ રહ્યો છે, ત્યારે પાછળ આવતી મહાકાય ક્રેનના ટાયર તેના પરથી ફરી વળે છે, જેથી તેનું ઘટના સ્થળે જ મોત નીપજે છે. તો અરવલ્લીના ધનસુરા વડાગામ હાઈવે પર રોડ ક્રોસ કરતા રાહદારીને કાર ચાલકે હવામાં ફંગોળ્યો, જેમાં ઇજાગ્રસ્ત રાહદારીને હોસ્પિટલમાં ખસેડાયો હતો. તો હિંમતનગરમાં એક જ સ્થળે બે અલગ અલગ અકસ્માતો સર્જાયા. આરટીઓ મહેતાપુર હાઈવે પર ઇકો કાર ચાલકે યુવતીને અડફેટે લેતા મોત થયું છે. તો અગાઉ બાઇક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. વડોદરાના ગણપતપુરા પાસે ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત થયું. તો સુરતમાં પણ ડિંડોલી ઉધના બ્રિજ પર અકસ્માતમાં બાઇક ચાલકનું મોત થયું, જો કે તેણે હેલ્મેટ પણ પહેર્યું હતું. વડોદરામાં પૂર્વ ક્રિકેટર જેકોબ માર્ટિનની ધરપકડ કરવામાં આવી છે. છવ્વીસ જાન્યુઆરીએ રાત્રે ત્રણ વાહનોને મારી હતી ટક્કર. જેકોબ માર્ટિને નશો કરીને કાર ચલાવીને અકસ્માત સર્જ્યો હતો. તો અકોટા પોલીસે જેકોબ માર્ટિનની ધરપકડ કરી છે. નશો કરીને વાહન ચલાવવાના ગુનામાં ધરપકડ કરાઈ છે. તો રાત્રે ત્રણ વાહનોને ટક્કર મારી હતી. હાર્દિક જોડાય છે વધુ માહિતી આપવા માટે. હાર્દિક, શું વધુ વિગતો છે આ સમગ્ર મામલે?
બિલકુલથી જો લુબના, આપણે જેકોબ માર્ટિનની વાત કરીએ તો ખૂબ જ પ્રચલિત નામ હતું ઇન્ડિયન ક્રિકેટ ટીમમાં અને તેમના દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યું છે અને લગભગ છવ્વીસ જાન્યુઆરીની આસપાસ ત્રણ વાહનોને ટક્કર મારવામાં આવી છે અને જેકોબ માર્ટિન જે છે તે નશાની હાલતમાં પોતાનું વાહન હંકારતા હોવાનું સામે આવ્યું છે. ઉલ્લેખનીય બાબત છે કે જેકોબ માર્ટિન જે છે તેમનો ઇતિહાસ જે છે તે ખરડાયેલો છે અને ભૂતકાળમાં પણ તેમના વિરુદ્ધ અનેક ગુના જે છે તે દાખલ થઈ ચુક્યા છે. ત્યારે ફરી એક વખત જેકોબ માર્ટિન સામે ગુનો દાખલ થતા અત્યારે ક્રિકેટ જગતમાં ચકચાર મચી જવા પામી છે. લુબના.
બિલકુલ હાર્દિક, આભાર સમગ્ર માહિતી બદલ. અન્ય સમાચાર મહીસાગરથી. ખાનપુર ગામમાં અકસ્માતનો મામલો. સરપંચે સર્જેલા અકસ્માતમાં મોટો ખુલાસો થયો છે. સરપંચ અને તેનો મિત્ર નશામાં હોવાનો ખુલાસો. ગાડી રોંગ સાઈડમાં ચલાવીને અન્ય કારને મારી હતી ટક્કર. અન્ય કારમાં સવાર પરિવારને ગંભીર ઇજા પહોંચી છે. અકસ્માતમાં બાળક સહિત ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા છે. તો પોલીસે સરપંચ અને તેના મિત્રની ધરપકડ કરી છે. તો ગાડી રોંગ સાઈડમાં ચલાવીને ટક્કર મારી હતી. અન્ય કારમાં સવાર પરિવારને પણ ગંભીર ઈજાઓ પહોંચી છે. મિતેશ જોડાયા છે વધુ માહિતી આપવા માટે. મિતેશ, શું વધુ વિગત સમગ્ર મામલે?
જી બિલકુલથી જો વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લાના ખાનપુર નગરના સરપંચ નવીન માલેવાડ દ્વારા એક બાદ એક ઘટનાઓ છે તેનો અંજામ આપી આપી રહ્યો છે. જાણે કાયદાનો ડર જ ના હોય તેવી રીતે એક બાદ એક જે નશામાં જાપતો બને છે અને ચિક્કાર પીધેલી હાલતમાં અકસ્માત સર્જી રહ્યો છે. ગતરોજની જો વાત કરવામાં આવે તો ખાનપુર ચોકડી પર ત્યાં એક કાર ઉભેલી હતી, તેને ચિક્કાર પીધેલી હાલતમાં તે તે અને તેનો અન્ય મિત્ર ચિક્કાર પીધેલી હાલતમાં પૂર ઝડપે કાર લઈને આવે છે અને અન્ય કાર ચાલકને અડફેટે લે છે અને અકસ્માત સર્જે છે, જેમાં ત્રણ કાર કાર કારમાં સવાર ત્રણ લોકોને ગંભીર ઈજાઓ પહોંચે છે. આવા અનેકવાર આવી ઘટનાઓ છે તે સરપંચ દ્વારા વિડીયો પણ વાયરલ થયા છે. કેટલાક લોકોને મારતો હોય તેવા પણ વિડીયો વાયરલ થયા છે. બીભત્સ ગાળો પણ બોલી રહ્યો છે. ત્યારે હાલ તો અત્યારે એ જે કારનો અકસ્માત સર્જ્યો છે તેને લઈને પોલીસે ઘટના સ્થળે પહોંચી અને તેની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જી બિલકુલ મિતેશ, આભાર સમગ્ર માહિતી બદલ. વડોદરા શહેરમાં રિક્ષા ચાલકને આવ્યો હાર્ટ એટેક. રિક્ષામાં બેઠા બેઠા હાર્ટ એટેક આવતા ઘટના સ્થળે મોત નીપજ્યું છે. રાજમહેલ રોડ પરની આ ઘટના છે. ઘટનાને લઈને લોકટોળા ભેગા થયા. પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. રિક્ષા ચાલકને અચાનક હાર્ટ એટેક આવતા લોકોનું ટોળું એકઠું થયું હતું. તો રિક્ષામાં બેઠા બેઠા હાર્ટ એટેક આવતા મોત નીપજ્યું છે. ઉલ્લેખનીય છે કે સમગ્ર ઘટના બાદ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ઘટનાને લઈને લોકોના ટોળા એકઠા થયા હતા.
પંચમહાલ શહેરાના અણિયાદ ચોકડી નજીક ડમ્પરની બ્રેક ફેલ થયો છે. વિચિત્ર અકસ્માત સર્જાયો છે. ડમ્પરની બ્રેક ફેલ થતા ડમ્પરની આગળ ચાલી રહેલી કારને ટક્કર લાગતા કાર આગળ ચાલી રહેલી એસટી બસમાં ઘૂસી ગઈ. કાર બસમાં ઘૂસી જતા કારને ભારે નુકસાન થયું છે. સદનસીબે કારમાં સવાર બે વ્યક્તિઓનો આબાદ બચાવ થયો છે. બે જેસીબી મશીનથી એસટી બસના પાછળના ભાગે ઘૂસી ગયેલી કારને બહાર કાઢવામાં આવી છે. છોટાઉદેપુરના સુસ્કાલ ગામે રેતીના સ્ટોકમાં સ્ટોક માલિકની ગંભીર બેદરકારી સામે આવી છે. ઓરસંગ નદીમાંથી રેતી લાવી મીરા એન્ટરપ્રાઇઝમાં સ્ટોકમાં રેતી વોશ કરવા બનાવેલા કૂવામાં કરંટ લાગતા એક સગીર મજૂરનું મોત નીપજ્યું છે. તો રેતી વોશ કરવા કૂવામાં માટી સાફ કરવા ઉતરેલા ત્રણ ભાઈઓમાં બે સગીર હતા, જેમાંથી એક સગીર ભાઈને કરંટ લાગતા તબીબોએ તેને મૃત જાહેર કર્યો. ઘટના સ્થળે વીજવાયરોમાં ઠેર ઠેર ટેપિંગ કરેલી જોવા મળી, તો તૂટેલા અને લટકતા વાયરો મોત સમાન જોવા મળ્યા. જાણવા મળ્યા મુજબ સગીરો કોઈપણ સુરક્ષા વગર કૂવામાં ઉતર્યા હતા. શ્રમિક પરિવારે દીકરો ગુમાવતા વળતરની માંગ કરી છે. જ્યાં સુધી યોગ્ય વળતર નહીં મળે ત્યાં સુધી ડેડ બોડી લેવાનો પણ ઇનકાર કર્યો છે. તો બનાવને ચોવીસ કલાક વીતી ગયા છતાં મૃતદેહ હજુ પોસ્ટમોર્ટમ રૂમમાં જ પડ્યો છે. એક તરફ બાળમજૂરી અને બીજી તરફ સ્ટોક માલિકની ગંભીર બેદરકારીએ અનેક સવાલો ઉભા કરી દીધા છે. અમેરિકામાં અમરેલીમાં ધોળા દિવસે સિંહની લટાર છે તે કેદ થઈ છે. ઢૂંઢિયા પીપળિયા ગામે સીમ વિસ્તારમાં ધોળા દિવસે સિંહની લટાર જોવા મળતા સમગ્ર પંથકમાં ભયનો માહોલ ફેલાયો છે. નદી કિનારે પાણી પીને પસાર થઈ રહેલા સિંહના આ લાઈવ દ્રશ્યો સ્થાનિક ખેડૂતે પોતાના મોબાઈલ કેમેરામાં કેદ કર્યા છે. ધોળા દિવસે વનરાજની આ રીતે હાજરી જોવા મળતા ગ્રામજનો અને ખેડૂતોમાં ફફડાટ વ્યાપી ગયો છે. સિંહની લટારનો આ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો ઢૂંઢિયા પીપળિયા ગામે સિંહની લટાર જોવા મળી છે. ઉલ્લેખનીય છે કે સિંહની લટારનો વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે. તો અમરેલીની આ સમગ્ર ઘટના, સિંહના આંટા ફેરાથી લોકોમાં ભય. અરવલ્લીના ધનસુરામાં તસ્કરોનો આતંક. રાત્રિ દરમિયાન તસ્કરો ત્રાટક્યા. બે માળના મકાનમાં ચોરી કરીને તિજોરી તોડી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી. સોનાની ચેન, બુટ્ટી વગેરે ચાર પોઈન્ટ પાંચ લાખના દાગીનાની ચોરી કરી. મકાનમાં ચોરી કરનાર તસ્કરો સીસીટીવીમાં કેદ થયા છે. તો ધનસુરા પોલીસે અજાણ્યા ચોર ઈસમો સામે ફરિયાદ નોંધી છે. તો રાત્રિ દરમિયાન તસ્કરો ત્રાટક્યા હતા. બે માળના મકાનમાં ચોરીની આ સમગ્ર ઘટના છે તે સામે આવી છે. તો અરવલ્લીના ધનસુરામાં તસ્કરોનો આતંક સામે આવ્યો છે. ચોરીની આ સમગ્ર ઘટનામાં જોઈ શકાય છે કે રાત્રે કઈ રીતે ચોરો છે તે ઘરમાં પ્રવેશે છે, ચોરીની ઘટનાને અંજામ આપે છે. તો તિજોરી તોડીને સોના ચાંદીના દાગીનાની ચોરી કરી હતી.
ગુજરાતના એકમાત્ર ફોરવે સુવિધા ધરાવતા જેતલસર જંકશનના અસ્તિત્વ પર ખતરો જણાતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રેલવે પ્રશાસન દ્વારા તાજેતરમાં લોકો પાયલટ અને ગાર્ડ સહિત અંદાજે સિત્તેર જેટલા કર્મચારીઓની rajkot ખાતે રાતોરાત બદલી કરી દેવાતા ગ્રામજનો અને વેપારીઓએ રેલવે સ્ટેશન પર વિરોધ કર્યો હતો. ગ્રામજનોનો આક્ષેપ છે કે રેલવે દ્વારા જેતલસરના વિકાસને બદલે તેના મહત્વના વિભાગો અન્યત્ર ખસેડીને ગામને ઉજ્જડ બનાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જેના કારણે આઠસોથી નવસો લોકોએ હિજરત કરવી પડશે અને સ્થાનિક વેપાર રોજગાર ભાંગી પડશે. ઉલ્લેખનીય છે કે માંગ પૂરી નહીં થાય તો રેલ રોકો આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. મોટી સંખ્યામાં લોકો વિરોધ કરી રહ્યા છે. જેતલસર બચાવો સમિતિ દ્વારા આ વિરોધ પ્રદર્શન છે જે કરવામાં આવી રહ્યો છે. જંકશનના અસ્તિત્વને લઈને ગ્રામજનોમાં છેલ્લા લાંબા સમયથી રોષ વ્યાપ્યો છે.
આજુબાજુના બધા સ્ટેશનવાળા, બધા ગામવાળા અહીંથી રેલવેનો લાભ લે છે અને અહીંથી રેલવે માટે એના બધા માટે સરળ છે. અને અમારા ગામમાં કોઈ બસ કે એવી વ્યવસ્થા નથી, માત્ર અમે રેલવે ઉપર નિર્ભર છીએ અને રેલવેના સ્ટાફ ઉપર જ અમારા ગામનો રોજગાર નિર્ભર છે. જો રેલવે સ્ટાફ વયો જાય તો અમારા ગામની આજે આ પાંચ હજારની વસ્તી બચી છે એને હિજરત કરવાનો વારો આવશે.
આજ એવી પરિસ્થિતિ છે કે રેલવેને છોડી નથી શકતા, પણ રેલવેને અહીંયા ડિપાર્ટમેન્ટ પાછો લઈ આવે એ માટે અમે આંદોલનનું નક્કી કરેલ છે અને આંદોલન અમે કરશું ત્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી.
હવે તમારી માંગ શું છે?
માંગ બસ એક જ છે કે ડિપાર્ટમેન્ટ છે એ બધા અમારે પાછા પુનઃ લઈ આવવા છે.
તો જેતલસર જંકશન બચાવો સમિતિ દ્વારા પ્રશાસન પાસે માંગણી કરવામાં આવી હતી કે લોકો લોબી પરત લાવવી, પોરબંદર ખસેડાયેલ બ્રેકડાઉન વિભાગ સહિતના કામો ફરી શરૂ કરવામાં આવે. અગાઉ ચાલતા વીસ જેટલા વિભાગો બંધ થતા ગ્રામજનોએ ચીમકી આપી છે કે જો રેલવે પ્રશાસન દ્વારા તેમની આ માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં રેલ રોકો આંદોલન અને આગામી ચૂંટણીનો સંપૂર્ણ બહિષ્કાર કરવામાં આવશે.
રેલવે પ્રશાસનનો એક જાતનો અન્યાય છે જંકશન પ્રત્યે. મારું કહેવાનું એટલું જ છે, જે બધી લોબી એ લોકોએ હટાવી નાખી છે એ લોબી બધી અમારે પાછી જોઈએ જંકશનમાં. અને જો એ નહીં કરવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન કરશું. અત્યારે ઉપવાસ ઉપર બેસીએ છીએ અને આગળ જતા અમે વધારે ડિસિઝન લઈ શકશું. જે રીતના અમે આગળ જે કરશું એ તમને કોઈને જાણે નહીં કરીએ, અને જે કરશું ને એ તમારી વિરુદ્ધમાં જ થાય. હવે જ્યાં સુધી અમારી માંગ પૂરી નહીં કરો ને ત્યાં સુધી અમે ઉગ્ર આંદોલન કરશું.
યુનાઇટેડ ફોરમ ઓફ બેંક્સની પાંચ દિવસીય કાર્ય સપ્તાહની માંગ ફરી એક વખત તેજ બની છે. રાજકોટમાં બેંક ઓફ બરોડાની મુખ્ય શાખા ખાતે યુએફબી દ્વારા આ માંગને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. હાલ બેંકોમાં દર બીજા શનિવારે રજા સાથે છ દિવસીય કાર્યપદ્ધતિ અમલમાં છે, જેને બદલે શનિ રવિવાર બંને દિવસ રજા રાખવાની માંગ કરવામાં આવી છે. યુએફબીનું કહેવું છે કે વધતા કામના દબાણ અને સ્ટાફની અછતના કારણે કર્મચારીઓ પર માનસિક તણાવ વધી રહ્યો છે.
આરબીઆઈ સહિત ઘણી નાણાકીય સંસ્થાઓમાં પહેલેથી જ પાંચ દિવસીય કાર્ય સપ્તાહ અમલમાં છે. જો માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગામી સમયમાં આંદોલનની ચેતવણી પણ આપવામાં આવી છે.
આજની મુખ્યત્વે માંગણી છે, પાંચ દિવસના અઠવાડિયાની સાથે આ હડતાલ પર અમારે જવાની ફરજ પડી છે. છેલ્લા કેટલા વર્ષોથી, જેમ કે બે હજાર ને પંદરમાં બેંકનું સેટલમેન્ટ થયેલું, એ દરમિયાનમાં બીજો અને ચોથો શનિવાર બેંક કર્મચારીઓને રજા માટે જાહેર કરેલો. એ દરમિયાનમાં ગવર્મેન્ટે યુનિયનોને આશ્વાસન આપેલું કે બાકીના શનિવાર પણ અમે બેંક કર્મચારીઓને રજા આપીશું. પણ આજે દસ વર્ષ હોવા છતાં બેંક કર્મચારીઓને બીજા અને ચોથા શનિવાર સિવાય બીજા શનિવારોની રજા આપવામાં નથી આવી. તેને લઈને આ આંદોલન છે.
તો સુરતમાં પણ બેંકના કર્મચારીઓ ઉતર્યા છે હડતાળ પર. ફાઈવ ડે વર્ક વીકની માંગ સાથે કર્મચારીઓની આ હડતાળ છે. હડતાળને પગલે કરોડોના વ્યવહાર પણ અટવાયા છે. બેંકનું કામકાજ ઠપ રહેતા ગ્રાહકોને હાલાકી થઈ રહી છે. પાંચ હજાર કરતા વધુ કર્મચારી ઉતર્યા છે હડતાળ પર. તો સુરતમાં બેંકોની હડતાળ, રાષ્ટ્રીયકૃત બેંકોની હડતાળ છે. વિવિધ માંગોને લઈને હડતાળ કરવામાં આવી રહી છે. તમામ સરકારી બેંકો આજે બંધ રહેશે. પાંચ હજાર કરતા વધુ કર્મચારીઓ આ હડતાળમાં જોડાયા છે. તો શનિવાર, રવિવાર અને છવ્વીસ જાન્યુઆરી અને આજની હડતાળ બાદ માત્ર સુરતમાં બાર કરોડ ક્લિયરિંગ અટવાશે.
हमारे जस्ट यही डिमांड है कि फाइव डे बैंकिंग, जब बैंक हर एक गवर्नमेंट का हर एक ऑर्गेनाइज सेक्टर में जब फाइव डे फाइव डे है तो हमारे बैंकिंग सिस्टम में फाइव डे बैंकिंग अभी तक इंप्लीमेंट क्यों नहीं हुआ? ज्वाइंट नोट साइन होने के बाद काफ़ी टाइम होने के बाद भी आज तक हम लोग को सिर्फ आश्वासन दिया गया कि फाइव डे बैंकिंग हुआ। इसलिए आज हम लोग फर्स्ट स्ट्राइक कर रहे हैं। अगर आज के स्ट्राइक के बाद भी हमें ये पूर्ण पूर्णतः फाइव डे बैंकिंग का ये नहीं मिलेगा तो हम लोग इसके आगे भी जाएंगे और निश्चित करेंगे जब तक फाइव डे बैंकिंग नहीं होता है, हमारे सभी सहपाठी एक यू एफ बी ओ के एसोसिएशन के तले हम लोग इस लड़ाई को जारी रखेंगे। यही हमारी डिमांड है, फाइव डे बैंकिंग।
કેટલા કર્મચારીઓ સુરતમાં હડતાલ પર?
सूरत में टोटल कर्मचारी अगर देखा जाए तो अभी लगभग फाइव थाउजेंड से ऊपर एम्प्लाई हैं सूरत में।
બિલકુલ, અન્ય કર્મચારી છે. આપનું નામ?
અ, અજય ગોંડલિયા.
અજયભાઈ, શનિ, રવિ, છવ્વીસમી જાન્યુઆરી અને આજે હડતાલ, ચાર દિવસને લઈને ઔદ્યોગિક નગરી સુરત છે, કેટલા રૂપિયાનું ટ્રાન્ઝેક્શન અટવાશે?
અ, લગભગ રોજનું ત્રણસો કરોડની આજુબાજુનું ટ્રાન્ઝેક્શન હોય છે. એમાં ચાર દિવસની જે કુલ રજા અને હડતાલ મળીને થયા છે, તો એમાં લગભગ હજારથી બારસો કરોડનું ક્લિયરિંગ અને બીજું જે ગવર્મેન્ટ બિઝનેસ છે એ બધો અટવાયેલો છે. અને સાથે સાથે જોવા જઈએ તો ગવર્મેન્ટની આ તાનાશાહીના લીધે ઘણા બધા લોકો છે એનો આર્થિક વ્યવહાર છે એ અટવાયો.
વડોદરા એમએસયુમાં વિદ્યાર્થીઓની સુરક્ષાને લઈને મોટો નિર્ણય. મારામારી છેડતીની ઘટના બાદ સુરક્ષામાં હવે વધારો કરવામાં આવશે. એક ફેબ્રુઆરીથી સિક્યોરિટીનો નવો કોન્ટ્રાક્ટ અમલમાં મુકાશે. એક સાથે ત્રણ સિક્યોરિટીને આપ્યો છે કોન્ટ્રાક્ટ. સિક્યોરિટીના બસો જવાનો યુનિવર્સિટીની સુરક્ષા કરશે. તો યુનિવર્સિટીના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ પણ સીમિત કરાશે. એઆઈ કેમેરા લગાવવાની પણ સત્તાધીશોની વિચારણા છે.
એઆઈ ટેકનોલોજીની અંદર હું તેમને ઘણા બધા પ્રશ્નો પણ આપણે ઊભા થઈ શકે છે, જેની અંદર જ્યારે વાત કરીએ કે કોઈ વિઝિટ કરવા પણ આવે છે તો તો વિઝિટ કરવા આવશે તો તો વિઝિટરને વિઝિટ નહીં કરવામાં આવે. અને બીજી વસ્તુ કે અમુક સ્ટુડન્ટ્સ એવા પણ છે જે યુપીએસસીની તૈયારી કરે છે, જે જીપીએસસીની તૈયારી કરે છે, જે પાર્ટ ડિપ્લોમા કોર્સિસ કરે છે, તેઓનું તો અમુકનું તો I card પણ નથી આવતું. તો તેઓનું I card નથી આવતું તો શું તેવા વિદ્યાર્થીઓને એમએસ યુનિવર્સિટીમાં એન્ટ્રી બંધ કરી દેવામાં આવશે? આવા ઘણા બધા પ્રશ્નો જે છે જે તેમની પોલિસીઓ પર ઊભા થઈ શકે છે.
બહારથી બહારના તત્વો અંદર આવે છે અને છોકરીઓની છેડતી પણ થાય છે, તો એના માટે અને આનું કારણ છે કે વધારે પડતા ગેટ છે એન્ટ્રી એક્ઝિટના, તો એ થોડા બંધ થઈ જાય અને લિમિટેડ ગેટ્સ રાખવામાં આવે.
નવી સિક્યોરિટી સર્વિસીસ છે તેનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું અને તે ટેન્ડર ખુલ્યા બાદ તેની જે પરચેઝ રિલેટેડ ફોર્માલિટીઝ હોય તે પણ પતી ગઈ છે. એક્ઝિક્યુટિવ કાઉન્સિલની અંદર તેનું રિઝોલ્યુશન પણ થઈ ગયું છે અને નેક્સ્ટ મંથથી ટૂંક જ સમયની અંદર નવી સિક્યોરિટી સર્વિસીસ સજ્જ કરવામાં આવશે. આ વખતે કેમ્પસ વાઇઝ અલગ અલગ ઝોન પાડી અને તેની અંદર ત્રણ સિક્યોરિટી સર્વિસને આ કામ આપવામાં આવ્યું છે, જેથી કરીને વધારે એફિશિયન્ટલી પરફોર્મ થઈ અને આની સુરક્ષા સજ્જ કરી શકાય.
વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીમાં વડોદરા સહિત દેશ વિદેશના વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, ત્યારે ભૂતકાળમાં અનેક સમાચારો તમે એવા જોયા હશે કે યુનિવર્સિટીમાં મારામારીની ઘટના બની અથવા તો પછી યુનિવર્સિટીમાંથી વિદ્યાર્થીનું વાહન જે છે તે ચોરાઈ ગયું. ત્યારે આ તમામ બનાવો જે છે તેના પર નિયંત્રણ લગાવવા માટે આ સત્તાધીશો દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો છે કે યુનિવર્સિટીની જે સુરક્ષા વ્યવસ્થા છે છે તેમાં ચોક્કસથી વધારો કરવામાં આવશે. લગભગ બસો જેટલા જવાનો જે છે તે નવા લેવાનો નિર્ણય જે છે તે સત્તાધીશોએ લીધો છે. એટલે જે તમામ એન્ટ્રી એક્ઝિટ ગેટ છે એ તમામ ગેટ ઉપર જે ચકાસણી જે છે તે કરી શકાય, સુરક્ષા વ્યવસ્થા જાળવી શકાય. બીજી મહત્વપૂર્ણ વાત છે કે યુનિવર્સિટીમાં જુદા જુદા એન્ટ્રી અને એક્ઝિટ ગેટ આવેલા છે, ત્યારે એન્ટ્રી અને એક્ઝિટ ગેટમાં ઘટાડો થાય તે પ્રકારના પ્રયત્નો જે છે તે સત્તાધીશો દ્વારા કરવામાં આવશે અને બને ત્યાં સુધી અવર જવર ઓછી રસ્તા પરથી થાય તેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવશે. અને જે અવર જવર કરવાના રસ્તા છે, એટલે કે એન્ટ્રી અને એક્ઝિટ ગેટ છે, એ તમામ જગ્યા પર સુરક્ષા જવાનો તૈનાત કરવામાં આવશે અને ત્યારબાદ જે તમામ વિદ્યાર્થીઓ જે છે તેમના આઈ કાર્ડની ચકાસણી જે છે તે કરવામાં આવશે. બીજી મહત્વપૂર્ણ વાત છે કે એઆઈ ટેકનોલોજીવાળા કેમેરા લગાવવાનો નિર્ણય જે છે તે યુનિવર્સિટી સત્તાધીશોએ લીધો છે. એટલે યુનિવર્સિટીમાં પ્રવેશતા જે તમામ લોકો છે તેમની દરેક ચહેલ પહેલ પર સત્તાધીશોની બાજ નજર રહેશે અને આનાથી જે બહારથી આવતા તોફાની તત્વો છે તેમના પર નિયંત્રણ લગાવી શકાશે તેવું યુનિવર્સિટી સત્તાધીશોનું માનવું છે. Hardik Dixit, news eighteen Gujarati, Vadodara.
Mother of all deals પર ફેડરેશન ઓફ ઓટોમોબાઈલ ડીલર્સ એસોસિએશનના ચેરમેનનું નિવેદન સામે આવ્યું છે. લક્ઝુરિયસ કારની ઇમ્પોર્ટ ડ્યુટીમાં ફાયદો થશે. યુરોપથી ભારત આવતી કાર પર ટેક્સ ઘટાડીને દસ ટકા કરાશે. ભારત અને યુરોપની આ ડીલ ઇન્ટરનેશનલ સિસ્ટમને સ્થિરતા અને મજબૂતાઈ આપશે.
ઇન્ડિયા આજે એક મેન્યુફેક્ચરિંગ, ઓટોમોબાઈલ માટે મેન્યુફેક્ચરિંગ હબ બની રહ્યું છે. આખા વર્લ્ડની નજર ઇન્ડિયાના ઉપર મેન્યુફેક્ચરિંગ માટે છે. અને તમે આપણે જોઈએ તો જે ઇલેક્ટ્રિક કાર છે, ઇલેક્ટ્રિક કારના અંદર અત્યારે જ હાલમાં મારુતિએ સાણંદના અંદર બહુ જ મોટું ગવર્મેન્ટ ઓફ ગુજરાત સાથે એક એમઓયુ કર્યું અને ખાસી મોટી કેપેસિટીનું એક ઇલેક્ટ્રિક કારનું મેન્યુફેક્ચરિંગ યુનિટ અહીંયા બનાવી રહ્યા છે. તો આ બધી ગાડીઓને અહીંયા મેન્યુફેક્ચરિંગ કરી અને યુરોપિયન કન્ટ્રીમાં એક્સપોર્ટ કરવાનું જે એક ડોર્સ છે એ પણ ઓપન ફ્યુચરમાં થશે. અને જો એ થઈ ગયા તો ભારતને આ ટ્રેડ ડીલનો એટલો બધો ફાયદો થશે, ન ફક્ત ભારતના ઇકોનોમી માટે પણ ભારતના જે કાર મેન્યુફેક્ચરિંગ છે અથવા તો ટુ વ્હીલર મેન્યુફેક્ચરિંગ છે એ બંને માટે પણ થશે.
અરવલ્લીના શામળાજીમાં સરપંચ સંવાદ કાર્યક્રમ યોજાયો. જી રામજી યોજના વિશે સરપંચોને અપાઈ માહિતી. શ્રમિકોને હવે સોને બદલે એકસો પચીસ દિવસ રોજગારી મળશે. અફવાઓથી દૂર રહેવા પણ અપીલ કરાઈ છે. શ્રમિકોને વધુ લાભ મળશે.
ખાતે સરપંચ સંવાદનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગામમાંથી દરેક ગામમાંથી સરપંચો પધાર્યા હતા. આશરે બસો જેટલા સરપંચો હાજર હતા. એમની સાથે સંવાદનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભારત સરકારે હમણાં લોન્ચ કરેલી જીરામજી યોજના વિશે સૌને માહિતગાર કરવાના હતા. આ યોજના શ્રમિકોને સો દિવસના એકસો પચીસ દિવસ આપશે.
સુરેન્દ્રનગરના થાનમાં જોગધ્યાનપુર આશ્રમે યોજાયો ચતુર્થ ધર્મ સપ્તાહ મહોત્સવ, જેમાં ગુરુ વંદના મંચ પર સપ્તર્ષિ પરિષદ અને રાજ્ય પરિષદના સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા.
આદિ અનાદિ કાળથી આ દેશમાં રાજસત્તા સાથે ધર્મસત્તા હતી. દેશ આઝાદ થયો છે. આજે મજબૂત રાજસત્તા દેશમાં છે, એનો આપણને આનંદ છે. પરંતુ સનાતન ધર્મની પરંપરા પ્રમાણે રાજસત્તા સાથે ધર્મસત્તા હોવી જોઈએ. એ વિષયને લઈને ગુરુવંદના મંચ છેલ્લા પાંચ વર્ષથી ગુજરાતમાં અને દેશમાં કાર્યરત છે.
समाज के बारे में, देश के बारे में और देश हितों के बारे में सोचने वाले सभी संत, विचारकों और जनता के प्रतिनिधियों के द्वारा एक जगह एकत्रित होकर इसको सफल बनाया है। मेरा मुझे गर्व है कि मैं यहाँ पर हूँ और विचारों से और कार्यों से जो भी हम लोग कंट्रीब्यूट कर सकते हैं राष्ट्र निर्माण में, वो हम सबको करना चाहिए, ये मेरा मानना है।
તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો News18 Gujarati. નમસ્કાર.